વિદ્યાર્થીની વેદના વ્યથાને વાચા આપવા માટે ઉપસ્થિત થયા છો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાત રાજ્ય સરકાર એ વિદ્યાર્થીઓ છે ગુજરાતના જે યુવાનો છે એની ઉપર અલગ અલગ પ્રયોગات પ્રયોગ કરે છે અને આ પ્રયોગમાં એક નવો પ્રયોગ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરતો એ સીબીઆરટી પદ્ધતિ છે અને વર્તમાનમાં સીબીઆરટી પદ્ધતિના માધ્યમથી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવ પરીક્ષા લેવામાં આવી છે અને આ જે નવ પરીક્ષા લેવામાં આવી છે તેમાં ફોરેસ્ટ સીસીઈ સબ ઓડિટર સિનિયર સર્વેયર પ્લાનિંગ વર્ક આસિસ્ટન્ટ અલગ અલગ જે પરીક્ષાઓ લેવામાં આવી છે તેમાં આજે સૌથી મોટો અને સૌથી પેચીદો મુદ્દો જે ઉભો થયો છે એ છે ફોરેસ્ટ બીડગાર્ડ ને લઈને જેમાં સાત લાખ ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી આઠસો ત્રેવીસ પદ હતા અને પિસ્તાલીસ

નોર્મલાઇઝેશન મેથડ જે છે એ નોર્મલાઇઝેશન મેથડ એપ્લાય કરવામાં આવેલી અને જે આજ વખતે ગતરોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ બીટ ગાર્ડ એટલે કે જે વન રક્ષકની જે યાદી જાહેર કરવામાં આવી છે એ યાદીમાં ફક્ત નામ જાહેર કરવામાં આવ્યા છે તમે કોઈ મેથડને ફોલો કરો છો તો એ મેથડ જે રીતે રિઝલ્ટ બનાવે છે એ પ્રકારે રિઝલ્ટ પણ જાહેર કરવું જોઈએ એમાં એટલે કે ફોરેસ્ટ બીટગાર્ડ માં એ પ્રકારે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવ્યું સીધા જ નામો જાહેર કરવામાં આવ્યા છે અને તેને કારણે વિદ્યાર્થીઓના નોર્મલાઇઝેશન પ્રમાણે કેટલા માર્ક વૈધા અને કેટલા માર્ક ગઈટા એમાં કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી કઈ કેટેગરીને સામેલ કરવામાં આવી કઈ કેટેગરીને બાકાત કરવામાં આવી એનો પણ કોઈ ઉલ્લેખ નથી કેટલા મહિલા ઉમેદવાર પાસ થયા કેટલા ફીમેલ કેટલા પુરુષ ઉમેદવાર પાસ થયા એનો પણ કોઈ ઉલ્લેખ નથી એટલે

ક્વોલિફાય થાવ આગળ જે ફર્ધર એક્ઝામ છે ફિઝિકલ એક્ઝામ તેના માટે એ જ રીતે તાપી જિલ્લામાં એકસો પંચોતેર માર્કે કટ ઓફ જૂનાગઢમાં જુનાગઢમાં એકસો સુડતાલીસ માર્કે કટ ઓફ એમ અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ કટ ઓફ એ અટક્યા છે અમે કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે ભાઈ આ બીટ ગાર્ડની પરીક્ષા છે વર્ગ ત્રણની પરીક્ષા છે વન રક્ષક માટેની પરીક્ષા છે એટલે બીટ ગાર્ડ લેવાના છે બ્રિગેડિયર નથી લેવાના કે આટલું બધું ઊંચું મેરિટ પહોંચે અને

કે અન્ય જે આઠ ભરતીઓમાં આ પદ્ધતિના માધ્યમથી જે પરીક્ષાઓ લેવામાં આવી છે એ સીબીઆઈટી પદ્ધતિ અને આ નોર્મલાઇઝેશન સિસ્ટમ અને નોર્મલાઇઝેશન સિસ્ટમમાં પણ જ્યારે આ સીબીઆઈટી પદ્ધતિ લાવવામાં આવી ત્યારે ગૌણ સેવાના સચિવ હોય કે ભરતી બોર્ડના અધ્યક્ષ હોય એ ભણગા ફૂંકતા હતા કે ખૂબ પારદર્શી છે ખૂબ વિશ્વસનીય છે આ સંસ્થા છે એનો બહોળો અનુભવ છે પરીક્ષા લેવાનો પેપરલેસ કામ છે અને જોવા જોઈએ તાનુ વિરુદ્ધ અત્યારે થઈ રહ્યું છે કેમ કે આ જે પરીક્ષા જે લેવામાં આવી એમાં પિસ્તાલીસ ફેઝમાં તો પરીક્ષા લેવામાં આવી એટલે તમે જોઈ શકો છો કે સમયનો બચાવ તો નથી જ થયો તેની સાથે સાથે જે પારદર્શિતાની વાત કરી હતી તો આ ઉમેદવારોને હજી સુધી માર્ક જાહેર નથી કરવામાં આવ્યા અને રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યા બીજી પારદર્શિતાની વાત પારદર્શિતાની વાતમાં કહેવા માંગુ છું કે પાંચ પાંચ વખત તો રિવાઇઝ

એમાં સુધરી જ નથી છતાં પણ રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું હવે પાંત્રીસ જેટલી ભૂલ સુધારવાની બાકી હોય એ ઉમેદવારોને પ્રશ્નમાં અન્યાય થતો હોય તો કઈ રીતે રિઝલ્ટ આપી શકાય અને બીજી વાત કે આમાં જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં અમને જાણ થઈ છે પ્રમાણે જે રીતે નીટની અંદર ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા હતા અને પછી સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્કને રદ કર્યા એ જ પ્રકારે અમુક એવી શિફ્ટો છે કે જેમાં પંદર પંદર પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે અને આ પંદર પંદર પ્રશ્નો રદ થયા એમાં સીધા જ ગ્રેસિંગ માર્ક મળી જાય એટલે તમે વિચારો ફોરેસ્ટ નું પ્રશ્ન છે એ સો પ્રશ્નો છે અને એક પ્રશ્નનો નો બે માર્ક છે બસો માર્કની પરીક્ષા છે હવે કોઈ જગ્યાએ પંદર પ્રશ્નો રદ કરો તો સીધા જો એના માર્ક મળી જતા હોય તો ત્રીસ માર્ક એ લોકોને સીધા જ મળી જાય એટલે વિદ્યાર્થીઓ જે ખરેખર મહેનત કરે છે એને તો અન્યાયત થવાનો અને જે લોકો એ પ્રશ્નને કરી રહ્યા છે તો નથી આવડતા તો એ લોકોને સીધો જ ફાયદો થવાનો ત્રીસ માર્કનો એટલે મેરીટમાં તો પોઈન્ટ ના માર્કે પણ લોકો ઇન આઉટ થઈ જતા હોય છે એટલે આ ગ્રેસિંગ માર્ક એ પણ યોગ્ય નથી જો નીટ નીટની પરીક્ષામાંથી ગ્રેસિંગ નીકળી શકતા હોય તો ફોરેસ્ટ વિભાગમાંથી શા માટે ગ્રેસિંગ ન નીકળી શકે એ મારો સીધો પ્રશ્ન છે તેની સાથે સાથે જે અલગ અલગ શિફ્ટમાં જે પેપરો લેવામાં આવ્યા છે તેની કારણે સમાન તક અને સમાન અવસર એ જળવાતા નથી કેમ કે આ ભાઈને સહેલું પેપર નીકળું આ ભાઈને મધ્યમ નીકળું આ ભાઈ આ બેનને અઘરું નીકળું તો એ નક્કી કરનાર એ લોકો જ છે કે ભાઈ આ ભાઈને સહેલું હતું આ ભાઈને મધ્યમ હતું ને આ ભાઈને આ બેનને અઘરું હતું હવે પેપર જેને આપ્યું હોય એને ખબર પડે કે સહેલું હતું કે અઘરું હતું એ નક્કી કરનારા કોણ એટલે આમાં મોટા પાયે જબરદાર થયા છે અમે કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી મૂકતા જે લોકો કદાચ પ્રમાણિક પ્રયત્નો કર્યા છે ક્રાંતિ લાવવા માટે રિવોલ્યુશન લાવવા માટે પ્રયોગ કર્યા છે સંપૂર્ણ પ્રયોગ એ નિષ્ફળ સાબિત થયા છે અને આપણે કહીએ ને કે નિયે કાટતા કાઢતા પેંધી ગયું છે અંદર બકરું કાઢતા ઊંટ આવી ગયું છે અંદર કારણ કે એ લોકો એવું કરવા ગયા કે ચલો પેપર લઈએ તો પેપર ફૂટે ને આપણે પેપર લેશે પરીક્ષા કરી નાખો પણ એ લોકોએ જો ભૂતકાળની પરીક્ષામાંથી બોતપાટ બોધપાઠ લઈ જેટલી પણ જગ્યાએ પેપર લીકેજની સિસ્ટમમાં જે જગ્યા છીંડા છે ઈ છિન્ડાઓને જો સાંધ્યા હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત અત્યારે વર્તમાનમાં પણ જે જે ભૂલો આવી છે ભાસંતરની ભૂલો છે ગ્રેસિંગની ભૂલો છે એના કારણે જે મહેનતું અને હકદાર ઉમેદવારો છે જેનું મેરિટ બનતું હોવા છતાં એ લોકો મેરિટમાં નથી અહીંયા આપણી પાસે બેન પણ ઉપસ્થિત છે અને એ બેનને જૂનાગઢ જિલ્લામાં 145 માર્ક છે હવે 145 માર્ક હોવા છતાં એ બેનનું જે એસસી કેટેગરીના છે તો એ બેન માર્ક હોવા છતાં જુનાગઢ આ જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે વગર માર્કનું એમાં ઘણી બધી વિસંગતતાઓ છે આ માધ્યમના પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે સરકારને ત્યારબાદ ગૌણ સેવાને સામાન્ય વહીવટ વિભાગ જીએડી કહેવા માંગીએ છીએ કે આ સીબીઆઈટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે આ નોર્મલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે જો પારદર્શી સરકાર હોય પારદર્શી વહીવટ ચલાવવા માંગતી હોય તો તમામ લોકોના માર્ક તમામ લોકોની કેટેગરી પ્રમાણે તમામ જે નોર્મલાઇઝેશન સિસ્ટમ એપ્લાય કરવામાં આવી છે કોના માર્ક વૈધા અને કોના માર્ક ગઈટા ઓરિજિનલ માર્ક કેટલા હતા આ બધી જ વસ્તુઓ એની વેબસાઇટ ઉપર પીડીએફ ના ફોર્મેટ માં બધા જ લોકો જોઈ શકે એ રીતે મૂકવામાં આવે જેથી કરીને જો પારદર્શિતા જાળવવી હોય તો એ પારદર્શિતા જાળવી શકે બાકી જે છુપાવવામાં આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક અમને કૌભાંડ ભ્રષ્ટાચાર ગેરરીતિ ની બૂ આવી રહી છે જી મારું નામ જ્યોતિ છે હું એક ફોરેસ્ટ ઉમેદવાર છું મારા નાની બેબી છે જે તૈયારી મારી ચાલુ હતી એટલે એમ મેં મારી મમ્મીના ઘરે મૂકી છે એ સાત મહિનાની હતી મૂકી છે હું લાગી જઈશ તૈયારી કરીશ પછી હું એને લાવી દઈશ કારણ કે બે ટાઈમ રનિંગ કરવાનું વાંચવાનું તું એ નથી સાચવી શકતી તો મમ્મીના ઘરે મૂકીશ મેં આ પરતી માટે મેં સીસી જવા દીધી પોલીસમાં મારી હાઈટ થઈ જાય છે પણ મને એવું હતું હું મારા લેખિતમાં સારા માર્ક્સ તો હું ફોરેસ્ટ હું કરી દઈશ સીસીકલ તો મેં સીસી જવા દીધી પોલીસ કોન્સ્ટેબલમાં હાઈટ થવા છતાં પણ મેં એની તૈયારી સાઈડમાં મૂકી દીધી

ફૂલ આટલી બધી મહેનત કરવા છતાં બી ત્રણ ચાર આન્સર ક્યુ આવી રહી છે તમે શું કરી રહ્યા છો કોણ કોણ અમે જવાબ આપીએ મારું નામ શબાના ચોટલિયા છે હું છેલ્લા બે વર્ષથી સતત છે ફોરેસ્ટની તૈયારી કરું છું અને એક વર્ષથી સતત ફિઝિકલ ગ્રાઉન્ડની તૈયારી કરું છું હવે સૌથી પહેલાં તો હું સીબીઆરટી પદ્ધતિને ચોખ્ખા શબ્દોમાં નકારું છું કે ગુજરાત સરકારની કોઈ બી પરીક્ષામાં છે ને સીબીઆરટી પદ્ધતિ લાવી જ નથી કેમ કે સાહેબે જે પેલા વાત કરી હતી ને કે અમે સીબીઆરટી પદ્ધતિ એકદમ સક્ષમ છે તમારું રિઝલ્ટ જલ્દી આવી જશે પારદર્શક આવી જશે પણ આમાં જ્યારથી ભરતી બહાર પડી જ્યારથી પરીક્ષા લેવાની આટલી આન્સર કી આવી અને રિઝલ્ટ આવ્યું ત્યારથી તમને કોઈને લાગે છે કે આમાં પારદર્શકતા ક્યાંય તમને દેખાય છે એવું એટલે પારદર્શકતાના નામે કોઈ વસ્તુ થઈ નથી આ બધું અમારા ભવિષ્ય સાથે મજાક કરી છે અમારું ભવિષ્ય શું એટલું સસ્તું છે કે તમે લોકો અમારા ઉપર સીબીઆરટી પદ્ધતિ લાવીને અમારી સાથે મજાક કરો અમારા ભવિષ્ય મજાક કરો અમારી પાસે શું એવો વધારેનો ટાઈમ છે અમારી પાસે છેલી તક હતી આ ફોરેસ્ટની કે અમે પાસ મારા માર્ક્સ એટલા છે કે હું ગ્રાઉન્ડ માટે આરામથી ક્વોલિફાઈડ થઈ શકું એમ છું પણ છતાંય મારું પીડીએફમાં નામ નહોતું અને પીડીએફ આવી હતી એમાં શું આવ્યું ખાલી માત્ર રોલ નંબર અને નામ જો તમે પારદર્શક જણાવતા હોય તો તમને એમાં માર્ગ દર્શાવવાનો વાંધો શું છે અમારો અને અમારો પૂરેપૂરો હક છે કે અમારા માર્ક્સ કેટલા થઈ છે ને તમારે જણાવવા પડે અને જણાવવા જ પડે બરાબર છે એટલે તમારા લોકોને એવો કોઈ હક નથી કે અમારા ભવિષ્ય સાથે ચેડા કરો બરાબર અને તમે અત્યારે સુધી જે પણ રજૂઆત જોઈએ છે આંદોલન જોયાં છે ને એ શિક્ષકોના વિદ્યાસાયક માટેના જોયા છે અમે લોકો છે ને ફોરેસ્ટમાં ડાલામથ્થા સાથે જે સાવજો સાથે રહેવાની ક્ષમતા ધરાવીએ છીએ ક્ષમતા ધરાવીએ છીએ તો એમ આંદોલન કરી અને ન્યાય મેળવવાની પણ મજબૂરી ધરાવીએ છીએ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે તમે વ્યવસ્થિત માર્ક્સ નહીં જાહેર જાહેર કરો ને સીબીઆરટી પદ્ધતિને તમે પ્રૂફ નહીં કરો ને ત્યાં સુધી અમે છે ને પીછી હટ કરવાના જ નથી ખાસ કરીને તો હું બરાબર એટલે જ્યાં પણ જોશો ને તમે મને આગળ જોશો કેમ કે મને એટલી ખબર છે કે હું જંગલમાં રહેવાની સિંહો સાથે રહેવાની ક્ષમતા ધરાવું છું ને તો આ વસ્તુ તો હું આરામથી મારો ન્યાય મેળવવાની ક્ષમતા ધરાવું છું

બરાબર તમારી ભૂલનો તમે સ્વીકાર કરો અને સ્વીકાર કરીને અમને ન્યાય આપી અને એમાં જગ્યા વધારો જેથી કરીને જે તમે પચીસ ગણા કરવાના છો ને એ પચીસ ગણામાં અમે છે અમે લોકો ઇન થઈ શકીએ બરાબર અને નોર્મલાઇઝેશન છે એના નોર્મલ નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક તો જોશે અને જોશે જ ત્યાં સુધી અમે દમ લેવાના જ નથી જ્યાં પણ તમે જોશો અમને આગળ જ જોશો એટલે તમારે જે પણ નિર્ણય લેવાનો એ વહેલી તકે લાવજો બાકી આગળ અમે બધી વસ્તુ માટે રણનીતિ માટે તૈયાર જ છીએ અલે અમે پیچھے પર નથી અમે ફોરેસ્ટના રક્ષકો છીએ વનના રક્ષકો છીએ મારું નામ ફોરેસ્ટ અમે બહુ જે છે આ પરીક્ષા આપેલી અમને એમ હતું કે આ સીબીઆરટી પદ્ધતિ જે છે એના દ્વારા એક તો જલ્દીમાં જલ્દી પરીક્ષા તો લેવાશે સાથે સાથે પરિણામ પણ એટલું સરળ અમને મળી રહેશે પરંતુ એવું કંઈ થયું નથી ચાર વાર તો જે છે એમણે નોર્મલ સોરી આન્સર કી જે છે એ જાહેર કરી અને છેલ્લે ફાઇનલ આન્સર કી જાહેર કરી એમાં પણ ઘણી બધી ભૂલો હતી અમને એ વાતમાં બિલકુલ સંતોષ જ નથી કારણ કે અમને ગુણ જ જોવા મળ્યા નથી હવે અમે જે નોર્મલ અમને જે આન્સર કી મળી એ પ્રમાણે અમે ગુણ જોઈ રહ્યા છીએ અને અત્યારે જે અમને લિસ્ટ જાહેર કર્યું છે જે આઠ ગણા ઉંચારો એમને બોલાયા છે એમાં અમારા ક્યાંય નામ નથી તો અમને એ પણ છે કે અમારા કેટલા ગુણ વધ્યા છે કેટલા ઘટ્યા છે સા કારણથી મેં એમાં મતલબ આ લિસ્ટમાં અમારું નામ નથી તો અમને જાણવા મળ્યું નથી તો જે રીતે વિભાગ જે છે એને વિનંતી કરીએ કે તમે એ લિસ્ટ જાહેર કરો જેથી કરી તમે તમામ વિદ્યાર્થી જે છે એમને તૈયારી કરવાની આગળની તૈયારી કરવાની પણ ખબર પડે એના સિવાય તો જે છે એ ઘણી બધી મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે બધા અને આ સરકાર જે છે એ બેરી મૂંગી જે છે એવી થઈ ગઈ છે જયારે યુવાનો રોડ ઉપર ના આવે જયારે એ લોકો ઢસડાય નહીં એ લોકો ભેગા થઈને આવેદનપત્ર રજૂઆતો ના કરે ત્યાં સુધી આ સરકાર જે છે એ બિલકુલ માનતી નથી આવી જ હું વ્યક્તિ છું અમે માટે પણ છીએ ત્યારે એમણે જયારે જાહેરાતો કરી છે હવે આગળ કે કયા પ્રકારનું કામ કરે છે સરકાર એ તો જોવાનું રહ્યું પરંતુ આ તમામ યુવાનો જે છે ગુજરાતના ખૂણે ખૂણે જે યુવાનો જે છે તૈયારી કરી રહ્યા છે તો એમને પૂરતો ન્યાય મળે અને એમને માર્ગ જોવા મળે અને પોતે જે સરકાર સચિવ શ્રી દ્વારા જે કીધું છે કે પચીસ ગણા ઉમેદવાર નો બોલાવવામાં આવશે તેમાં પણ ક્યાંક જે છે એ ક્યાંક નિર્ણય ઘડીને અને યુવાનો જલ્દી જલ્દી જે છે એમનું ગ્રાઉન્ડ લેવામાં આવે એવી અત્યારે અપેક્ષા છે બધાની